એ ખેતીવાડી વિભાગનો વિષય છે.
તો ખેતીવાડી વિભાગમાં ઉપર જઈએ.
જિલ્લા ખેતીવાડી અધિકારીની રજૂઆત કરો.
હરેક ગામડામાં દોઢ
આમાં તો પણ બધા તમારી સહીઓ છે, સરપંચ, તલાટી ને ગ્રામ સેવક.
પણ સાહેબ કોરા પેપર માથે સહી કરાવીને ગયો હતો ને, એ કે મને 4 દિવસ મારે 4 ગામડા છે, 4 ગામડામાં હું પોકી નથી વળતો, તમે મને કોરા પેપર ઉપર સહી કરી આલો. કોરા પેપર ઉપર સહી કરી આલી, અમને વિશ્વાસ તો તારે સાહેબ.
બોલો ભાઈ.
કોઈ 90 ગોઠા ઉપર જગ્યા જ ના લીધી.
કેટલા ખાતેદારો કેટલા છે?
ખાતેદારો 236, બધામાં કોઈ જગ્યાએ હેક્ટર નહીં.
બધા
2 હેક્ટરનું એક નામ હોત ને તો એમ થોત કે એક નામ આવ્યું.
ચાર ગામમાં જે સેવકમાં જે ડ્યુટીમાં હતા એ ચાર ગામમાં ત્રણ ગામમાં અન્યાય, એકને અન્યાય, એવું કેમ?
હારું, આટલું તો ઓલા પેલા લગ્નમાં નહીં ઉતારતા કાંતુભાઈ.
સાહેબ આ તો ગોમ છે, ગોમમાં જવાબ આલો, અત્યારે મને કાઢો પડી ગયો ને.
પણ તમારી વાત નહીં કરતો હું તો કાંતુભાઈ, આવું શૂટિંગ તો કીધું લગ્નમાં નહીં કરતા લગ્ન.
હા સાહેબ, હા નથી થતું.
તો આ તમે જે સહયોગ કરી એ ટાઈમે તમે આ સીટ નથી?
ના, મને નહીં બતાવી ને સીટ. લાવો દશરથભાઈ ના કને. દશરથભાઈ મને સીટ જ નહીં બતાવી. મને કે હું રેડી કરીને તમને બતાવાય છે, આ તમે પીડીએફ કઢાવી બીજા ભાઈ પાસેથી.
અને તમે સહયોગ કરી છે તો
પણ સહી કરી તો કોરા પેપર માથે સહી કરીને અમે આપી, મેન તલાટી બે ને આપી છે, એ વસ્તુ સાહેબ રાઈટ છે. પણ એ કે મારા પાસે 4-5 ગામડો છે, મને ટાઈમ મળે ના મળે એના કરતા હું ઘરે બેઠો બેઠો લખીશ. અમને વિશ્વાસ હતો કે ઘરે બેઠા બેઠા લખશે.
સર્વે તો કર્યું છે ને એમણે એ જે?
આ તો સર્વે કર્યો, સર્વે તો ટોટલ કર્યો છે, પણ મારો કહેવાનો મતલબ છે શું છે કે સરેરાશ 90 ગોઠા ક્યાંથી અમને ધ્યાનમાં આવી એમ?
હા. હમ.
કોઈ જગ્યાએ હેક્ટર નહીં, 1.5 હેક્ટર, 2 હેક્ટર, 3 હેક્ટર, બે હેક્ટર ઉપર નથી લેવી આપણે. 2 હેક્ટરમાં 2 ગોઠા ઓછી રાખો, 4 ગોઠા ઓછી રાખો. બીજા ગામડાની સાહેબ જુઓ, 2 હેક્ટર હશે, એક 90 એક 95 લીધેલી જગ્યા.
હમ.
અમારા ગામમાં જ આ પ્રશ્ન છે, બીજા ગામમાં નથી પ્રશ્ન.
અને સાહેબ, સરકારનો પરિપત્ર તો 2 હેક્ટર આપવાનો નિર્ણય છે.
સરકારના પરિપત્રમાં તો એવું છે ભાઈ કે નુકસાન થયેલું હોય તો જ હાલવાનું છે. હવે તમે ભગવાન માથે રાખીને કહો છો કે ભાઈ કયા ખેતરમાં ખરેખર આટલું નુકસાન છે આટલા
હવે સાહેબ,
હા
વિસ્તારમાં,
હવે આમાં શું છે સાહેબ,
સાહેબ, એ વસ્તુ રાઈટ છે.
આખા તાલુકાને એ લાગુ પડશે ભાઈ. તમે જો એવું કહેતા હોય કે બીજા
હા
હા
ગામનું આવું છે તો એ આખા તાલુકા ખરેખર નથી ને.
નહીં નહીં સાહેબ,
અમારે પાણીથી નુકસાન થઈ જાય તો આપણે ને આપે એમ.
એક વસ્તુ સાહેબ,
આપણે એમાં અત્યારે આપણું જે આ ઠરાવ છે એમાં શું જોગવાઈ છે ભાઈ?
સર, જે આપણે સર, હા, જે નવ, હા
લેટ લોંગ વાળા ફોટોગ્રાફ જે તે સમયના મૂકવાના છે, પંચનામું એ કરવાનું છે, સરપંચ અને તલાટીના આગેવાનોની હાજરીમાં કે ખરેખર આટલું નુકસાન થયેલું છે તો આ જે તે સમયે આ સર્વે કરવાનો હતો, થયેલો છે.
હા, ખરેખર, હા હા
ખેતીવાડી અધિકારી સાહેબનું માર્ગદર્શન માંગો, બરાબર.
હા
સાહેબ એ વસ્તુ રાઈટ છે. 236 ઓનલાઈન અરજીઓ થઈ છે, એમાં 156 આપણા લીધેલા છે.
હમ હમ
156માં કોઈ એવું એક હેક્ટર નથી સાહેબ, દર સાહેબ કે 2 હેક્ટર કે 2 હેક્ટરમાં ઓછી જગ્યા લીધી. આમાં અમારું કારણ એ જ છે.
કંઈક રીવેરીફાઈ કરાવડાવો ભાઈ, બરાબર.
હા.
એના ઉપર સરકારનું ધ્યાન દોરો.
આપણે એટલે જ કહીએ છીએ ભાઈ કે જ્યારે આપણે સર્વે કરવાનો થાય ને તો ન્યુટ્રલ થઈને જ કરવાનો હોય.
હા, એ તો સાહેબ જે તે સમયે એમની સાથે જ રહ્યા છે અને એમને વિશ્વાસથી જ કર્યું હશે કે એમને એમના જે તે ગ્રામ સેવક ગયા હશે કે જે ગયા હશે.
પણ ગ્રામ સેવકો આયા મારા ભાઈ, તલાટી મારી બેની સહી છે, પણ કોરા પેપર ઉપર સહી લઈ ગયા હતા.
હા હા.
એમને અહીં બોલાવો તો હું એમ કહું.
એ તો હવે તમારે જો ભાઈ, અત્યારે હવે તમે કહો છો ને, હવે ગ્રામ સેવકને એક વખત ખેતીવાડી અધિકારી સાથે વાત કરજો શૈલેષ, બરાબર?
તો હા હા, એમને
સાહેબનું ધ્યાન દોરજો કે સાહેબ, આ રીતનો આવો એક પ્રશ્ન આવ્યો છે, એમાં શું કરીએ?
હમ.
આમની જે રજૂઆત છે એ લઈ અને ઉપર મોકલી દો.
હા,
એવું હોય તો સાહેબથી રૂબરૂ વાત કરો છે, મયુર પટેલ સાહેબ જોડે.
એકવાર સાહેબને હું ચર્ચા કરી લઉં.
હા, જોઈએ એમાં આગળ શું થાય છે. બાકી તો બીજું વધારે કરી શકીએ એમ નથી.